ગઈકાલે જ આપણી મુલાકાત થઈ હતી મારા મીડિયાના ભાઈઓ સાથે અને ત્યારે પણ મેં કીધું કે મારી ઈચ્છા એ છે કે આપણે ભાવનગરના નગરજનો વચ્ચે એવી વાત મૂકીએ જેને લઈને નગરજનો અને જે બંને પક્ષના ઉમેદવારો છે એમને પણ ખ્યાલ આવે કે ભવિષ્યનું ભાવનગર કેવું હોવું જોઈએ ભાવનગર આજથી પાંચ વર્ષ પછી દસ વર્ષ અને પચાસ વર્ષ પછી આપણા ઉમેદવારોની કઈ દુર્દિશા છે ભાવનગર માટે શું કરવા માંગે છે એ વાતો થવી જોઈએ છતાંય આપણે હજી આ વાતોમાં છે તો એટલું જ કહીશ કે ગઈકાલે મારા નિવેદનમાં મેં કીધું હતું કે મારી પ્રાર્થના છે મા ખોડિયારથી કે રાહુલભાઈને બુદ્ધિ આપે મને લાગે છે હું ભાગ્યશાળી છું કે મા ખોડિયારે મારી પ્રાર્થના સાંભળી લીધી અને રાહુલભાઈએ એમના બયાનથી બીજા બયાન આપ્યું છે જેમાં ખ્યાલ આવે છે કે એમને જે પણ કોંગ્રેસના વ્યક્તિ હોય એમને સલાહ આપી હોય એમના એડવાઇઝર હોય મને લાગે છે આ પહેલી વાર એમને કોઈએ વ્યવસ્થિત અને સરસ સલાહ આપી છે તો જે પણ એમના એડવાઇઝર છે થોડું વધારે એમને શીખાડો અને થોડું એમને ખ્યાલ આવે કે ગુજરાતમાં અને ભારત દેશમાં સાચા અર્થમાં શું ચાલી રહ્યું છે ભારત રત્નની જ્યારે વાત થાય સ્વાભાવિક વાત છે કે ભાવનગરના જ નહીં પણ અન્ય જિલ્લાઓ અને અન્ય રાજ્યના નગરજનોની એ ભાવના છે પણ પોતે હું ભાગ્યશાળી છું કે પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પરિવારનો એક સદસ્ય છું પણ હું જ સામેથી ભારત રત્નની માંગ કરું એ થોડું વિચિત્ર કહેવાય અને આમાં જે પણ નિર્ણય સરકાર લે અને જ્યાર સુધી મને લાગે છે કોઈ પણ નિર્ણય હોય સરકારે લોકોની નગરજનોની ભાવનાઓ અને એમને ધ્યાનમાં રાખીને લેવું જોઈએ આપણે પાછા એ જ ટ્રેક ઉપર આવી ગયા જ્યાં હું વિનંતી કરું છું કે સિરિયસ મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ છતાંય મેં એ વિડીયો જોયું કૃણાલભાઈ જે વિડીયોની વાત કરો છો અને મને એવું લાગે છે કે ઉમેદવાર જે છે ઉમેશભાઈ એ ઘણા નવા છે રાજકારણમાં પોલિટિક્સમાં એમનીથી એક અપેક્ષા અને આશા છે કે આ ભાવનગર સ્ટેટનું થોડું ઇતિહાસ વાંચી લો બની શકે આપને વાંચ્યું નહીં હોય આપ એક બીજી માણસ છો આપને સમય નહીં હોય પણ આપને ખ્યાલ નહીં હોય કે મહારાજા ભાવસિંહજી બીજા એટલે કે પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પિતાશ્રી એ જ પ્રોહિબિશન નશાબંધી લાવ્યા હતા ભાવનગર રાજ્યમાં તો આપ થોડું ફેક ચેક કરી લો આપની મેમરીને રિફ્રેશ કરી લો અને ફરી વાર આપ રાજા રજવાડાની વાત કરો એની પહેલાં હું આપને ચેલેન્જ આપું છું કે આપ ભાવનગરના યુવાનો માટે પાંચ એવી કઈ ઇન્ડસ્ટ્રી લાવશો જેને લઈને રોજગાર થશે આ મારું ઓપન ચેલેન્જ છે બંને ઉમેદવારોનો આ જવાબ આપવા the pain